Hi guys, welcome to my new blog. કેમ છો ભાઈ બધા, મજામાં? તો આજે વાર છે ગુરુવાર અને બે આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. આ ભાઈ, આ ભાઈને લાગ્યું તો આ ભાઈ જપતા નહીં. જુઓ તમે, આ પાટો બધેલો હ. તો જુઓ, આ બાઇક ચલાવી હી. આ જુઓ, આવી તરહ તમે બાઇક ચલાવી હો કદી? આ જુઓ, આ ભાઈને લાગ્યું હોય, પગ મોચાઈ ગયો, પાટો બંધાયો, તો આ જપતા નહીં. એના શી કે શું કરી, શું કરો ભાઈ?
હા, અમાર નિંદા.
નિંજા, શાનું નિંજા? નિંજા બાઇક ચલાવે. જો, પડીને ભાજ્યા તો કળ કરતા નહીં. ભાઈ, આજ લાઇટ જતું રહ્યું, આજ લાઇટ કાપશે, તે બે વાગે લાઇટ આવશે. સંગી, શું કરો?
અંધારામાં.
અંધારામાં
અંધારું પડે.
અંધારું જ છે. આ
લાઈટ નહીં.
લાઇટ નહીં, લાઇટ કાપ થયો ભાઈ આજ.
બે વાગે સિવાય
કોક ચોમાસું છે એટલે ચોક ઝાડ કપોઈ એટલે લાઇટ કાપ આલી. આ ભાઈનું તો અલગ જ હેડે હે કોઈક. ભાઈ જુઓ, ઘર આગળ આપણે બદમડી છે, એ છે ને ખૂબ ઝાડી છે ઘર આગળ. ચોમાસાના સાપ આવી હી. આ ભાઈનું બાઇક પડ્યું અને ભાઈ પડ્યા. અને જુઓ, આ ભાઈ પડ્યા હી. કાલ ભાઈઓના દોસ્તાર બધા સમાચાર લેવા આવ્યા હતા સ્કૂલવાળા, તો ઈયોના આપણે ફોટા પાડ્યા હી, તો બ્લોગમાં આપણે એડ કરી દેવારા, તમે જોજો. એના ભાઈ માટે ગિફ્ટ લાયા હી. ભાઈ, શું લાયા હતા ગિફ્ટો?
બોલ પેનું.
બોલ પેનો લઈને આવ્યા હતા બધા.
બતાવો.
ભાઈ, આ વતાવા હેડે. ભાઈ, તમે પગ ઉપર વજન મત આલો ને કે મટે નહીં તમારે. યાર, આ ગિફ્ટો બતાવી આપણો કાલે બધા દોસ્તાર લાયા હતા. આપણે તો ભણતા એટલે ભાઈ કોઈ સરખી રીતના આવતું એ ના ના. જુઓ ભાઈ, આજકાલનો છોકરો સમાચાર લેવા આવ્યા હતા અને ભાઈ માટે ગિફ્ટો લાયા છે. શું હોય ગિફ્ટની અંદર
બોલ પેનું.
જુઓ તમે.
પોચ હતી પણ એક તો દાદા ના
કેટલી હતી?
પોચ.
પોચ ભાઈ, પોચ
પચાસ રૂપિયા.
ભાઈ લાયા એ જ મહત્વનું હોય, યાદ કરીને આયા. નકર ભાઈ કોણ આવે યાર અત્યારે સમાચાર લેવા? નાનો છોકરામાં ભાઈ વધારે હોય આવું, મોટા તો ના આવી જલ્દી. શું કહેવાનું થાય સંગીતામાં?
એ જ એ જ કહેવાનું થાય.
એ જ કે મોટો સમાચાર ના લો જલ્દી.
હમ નાનો છોકરો વધારે આવે.
નાનો છોકરો બી કાલ ભણતો તો એ બધો છોકરો આવ્યો એ સ્કૂલનો, તો એ આપણે ફોટા એડ કરી દેવાના બ્લોગના એન્ડમાં, તો જોજો તમે.
પાટા ઉપર મત કરો. ચિત્રો
ભાઈ મમ્મી ઈયન બોલી રહી, ચમ બોલી?
પાટા ઉપર લખા છે પેન્સિલ પેનથી.
પાટા ઉપર લખે છે.
પાગલ.
લખવા દો ભાઈ, લખો. કેટલું લસી લસીને લખશો?
નહીં.
તો આ ભાઈ આપણું ડમ્બલ્સ પડ્યું હોય, દેશી ડમ્બલ્સ, તમે જોઈ શકો છો. તો ભાઈ કોઈ કોમેન્ટ કરીને જણાવજો યાર, એક સાઈડ વ્હાઈટ અને એક સાઈડ કાળું થઈ ગયું, લીલ વળીએ તો ચમ એવું થયું? જુઓ તમે, આ આપણું દેશી ડમ્બલ્સ છે. ઓનાથી આપણે ઈચ્છા થઈ જાય તો કસરત કરી લેવાનું, નકર પડ્યું જ રહે. તો અત્યારમાં ભાઈ આ સંગીએ બધો લુગડો ધોઈને મૂકી દીધો એ. હા, આપણે પપૈયો હવે ધીમે ધીમે ભાઈ મોટો થઈ ગયો એ. જુઓ તમે, શું થયું?
ખરાબ થઈ ગયું.
કેળો, કેળા ભાઈ કેમિકલવાળા આવી એટલે બગડી જાય. હા ભાઈને જુઓ, આ કેળો કાલ લાવ્યો હી, કાલ લાવ્યા હતા ને
આવા થઈ ગઈ. કાળા. ના, કાલ તો અલગ હી ને આર્યો તો પરમ દિવસ નહીં.
પરમ દાડાનો. અહીંયા કેળો જુઓ.
બધું જોયું, નાખી દો કચરા પેટી.
અને આ ભાઈને ડૉક્ટરે ના પાડ્યું હો કે ભાઈ હેડવાનું ના. આપણે ભાઈ હવે આ વિડીયોને હવે સમાપ્ત કરીએ છીએ અને આપણે કાવ્યના જે મિત્રો આવ્યા હતા એમનું ફોટા લગાવ્યા છે, તો એ ફોટા જોજો અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો.